નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડભોઈ ઢાઢર નદીના પાણી ફરી વળતા પાંચ ગામ હજી સંપર્ક વિહોણા. તાલુકાના બનૈયા, અંગુઠા, નારિયા ગામોના મુખ્ય માર્ગ ઉપર હજી પણ ઢાઢર નદીના પાણી જોવા મળ્યા. ડભોઈ તાલુકાના સાત ગામમાંથી પાણી ઓસર્યા હોય ત્યારે હજી પાંચ ગામ સંપર્ક વિહોણા. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ઢાઢર નદીમાં પાણીની આવક વધી હતી. દેવ ડેમમાંથી 5586 ક્યુસેક પાણી છોડાયું હતું, જેને કારણે બનૈયા જવાનો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થયો હતો. ગ્રામજનોને ગામમાં પ્રવેશી ના શકે તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.